Hello guys, good morning, welcome back to my YouTube channel Neha Suthar vlog. Good morning થઈ ગઈ છે, વાગ્યા છે સવારના અગિયાર. સોરી, હું ડેલી આટલા જ વાગે જાગું છું. કંઈ કામ હોય તો વહેલી જાગું છું, પણ આજે ઉઠતા બધ એક બે ગ્લાસ પાણી તો પી જ લઉં છું. અને મેં તમને કીધું હતું ને, આંખ પફીનેસ પહેલેથી થાય છે. બસ, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, પાણી પી લીધું છે, બ્રશ કરીશું. આજનો તો શું પ્લાનિંગ છે હવે ખબર નથી, જોઈએ હવે. શિયાળામાં આમ એમ થાય છે કે સૂતા જ રહીએ, સૂતા જ રહીએ, કેમ કે આટલું સરસ મજાનું મસ્ત ઠંડી ઠંડીવાળું એટમોસ્ફિયર હોય છે એટલે. આ નથી થેપલા રેડી છે ભાઈ. ચલો, સાડા અગિયારે ચા નાસ્તો થઈ રહ્યો છે, ચા અને થેપલા. અને હવે જમવાનું મારું બે ત્રણ વાગે થશે. આમ તો હું જનરલી કંઈ ખાતી નથી સવારે, પણ આજે થેપલા બનાવ્યા છે તો ચાખી લઉં છું. બાકી તો એકલી ચા હોય તો બી ચાલી જાય, કોફી હોય તો બી ચાલી જાય. પણ હવે તો ડિસાઈડ કર્યું છે કે આ મસ્ત વિન્ટર ચાલે છે ને, તો પાલક ને બધાનું જ્યુસ બનાવવાનું, પણ સવારે વહેલી જાગું તો. હવે જોઈએ. જીયા જીયા હાલ જ જાગ્યા છે મારી હરોળમાં. અમાર બંને જાગવાનો એક જ ટાઈમ છે. એ બી બાર વાગે જાગે, હું બી બાર વાગે જાગું. રમા રાતના પરજા સુખી. હે
બે ઘરમાં હસું છો.
આળસુ નહીં, એટલું અમે અમારા બોડીને થોડો આરામ આપીએ છીએ.
અમારી બોડી શું છે?
ગાઈઝ, હું નીકળી હતી અહીંયા નિર્મલ સત્વાઈ અમારા ભાભીને ત્યાં આઈબ્રો વેક્સને કરાવવા માટે. મળાવું તમને. ગાઈઝ, આઈબ્રોને મસ્ત અપર લિપ્સ થઈ ગઈ છે, બૂમ પડી ગઈ છે પણ. અને આ છે અમારા ભાભી નિર્મલ સત્વ. એટલે અડાલજ આવો કોઈ વાર તો આવજો, કારણ કે મારું ઠેકાણું અહીંયા જ છે, હે ને?
હાય. હમ.
આપણા ત્યાં કેવું બધું જ રાખો છો ને, સ્પા બધું બધું જ, બધી જ જાતની સર્વિસ થાય છે.
સ્પા, હા, બધું.
એટલે તમે પ્લીઝ અહીંયા આવજો, વુમનને લગતી, એટલે
Skin care, main skin care, hair chemical નથી, સ્કિન કેર પ્રોપર બધું જ.
Skin care. હમ હમ
B B glow, permanent eyebrow.
હમ હું પાંચ વર્ષથી આવું છું એટલે તમે આવતા રહેજો. ગાઈસ, મસ્ત આઈબ્રો વેક્સિન કરાવીને હવે નીકળી ગઈ છું, કારણ કે એમના જોડે ફટાફટ બહુ જ સારી સર્વિસ છે એટલે ફટાફટ થઈ જાય છે અને નીકળી ગઈ છું. હવે જઈશ, એક્ટિવા લઈને આવી છું એટલે સીધી ઘરે, કારણ કે અહીંયા બાજુમાં જ છે ઘર, એટલે વાંધો આવે એમ નથી. પ્લીઝ, અમે નહીં લીધું છે ને સરસ મજાનું ફટાફટ રેડી થઈને બબુના જે બબુની શોપિંગ કરવા જવાની છે, તો જવાનું છે અમારે. ક્યાં જવાનું છે ખબર નહીં, હવે ડિસાઈડ કરીએ છીએ ક્યાં જઈએ. પેલેડિયમ મોલમાં કે કદાચ અમારે ગુરુકુલ રોડ પર જવાનું છે, ત્યાં જઈશું અને બતાવું તમને કે અમે બબુ માટે આજે શું શું શોપિંગ કરીએ છીએ. કરવાની છે મજુગર એ આ.
યસ યસ, કલા નીચે.
ગાઈઝ, અમે ફાઇનલી ડિસાઈડ કર્યું છે અત્યારે જવાનું. મારી ફ્રેન્ડ છે જોજો, ત્યાં એને મારે એક બે વસ્તુ આપવાની છે, આપીને ત્યાંથી થોડું કંઈક સારું ગમશે તો શોપિંગ કરીને પછી બબુના કપડાં લેવા I think. તો અમે જઈએ છીએ પેલેડિયમમાં જ, મધર કેર, પછી બહુ બધી બ્રાન્ડ છે ત્યાં, એટલે જોવાનું છે. એક બે એના સ્વેટર લેવાના છે. ક્યુટડું મારું ક્યુટડું.
પેલું માં
એટલા માટે એટલે હજુ તો વેઇટ કરી રહ્યા છે, આવશે પછી જઈશું જોજોમાં. જોજોમાં અમારે એક બે વસ્તુ આપવાની છે મારી ફ્રેન્ડના ત્યાં અને એક બદલાવાનું છે કોડસેટ, બદલાઈને પછી બેબી માટે બહુ કામ છે. ટ્રાય ચાલે છે, નવું ગોળિયું લાવવાનું છે ગાડીવાળું. આ ગાડીમાં અત્યારે ઊંઘે તો નવું લાવવાનું થાય છે ને બોબી?
હા, બે મોસા.
ડેમો પીસ પડે નહીં હો ઊંધો એ.
હા બેટા.
અરે
હાથ રાખજો હો બેટા. હા તો
આ આ
અમે અખડો નહીં રહેવું.
હું આવી ગઈ છું જોજોમાં અને મારી ફ્રેન્ડના ત્યાં. હાય કિરણ. બહુ જ મસ્ત કલેક્શન આવ્યું છે ને આજે. આ વખત વિન્ટરનું બી કલેક્શન છે.
Winter collection બી આવ્યું છે.
હા, વિન્ટરનું છે ને, નવી નવી જીન્સ, ટી શર્ટો બહુ જ મસ્ત છે. આજ ફરી ખર્ચો થઈ જવાનો છે, બહાર નીકળ્યા છે એટલે. હું બતાવું ગાઈસ તમને કેવું છે કલેક્શન, કેવું નહીં. Wait and watch. જો ગાઈસ, ચા આવી ગઈ છે ને ચા પીવાનું કામ ચાલુ છે, because ચા વગર આપણને ચેન પડે નહીં એટલે. બસ બહુ બધી શોપિંગ કરી લીધી છે. હમણાં બતાવું તમને મેં શું શું લીધું છે. બબુની શોપિંગ કરવા નીકળ્યા હતા, અમારી થઈ ગઈ છે હાલ તો, પણ હવે બબુનો વારો છે.
આવી ગયા છે પેલેડિયમ મોલ શોપિંગ કરવા બબુની. ફાઇનલી બબુનું હવે શું લઈએ છીએ જોઈએ. અમે નીકળી ગયા છે પેલેડિયમમાંથી, કારણ કે ઠંડી બહુ જ હતી અને બાબુને બહુ જ ઠંડી લાગતી હતી, એટલે ઊભું રહેવાય એવું હતું જ નહીં. એટલે ફટાફટ જોયું પણ મજા આવી નહીં, એટલે ફટાફટ નીકળી ગયા. અને હવે જઈએ છીએ અમે અહીંયાથી ફર્સ્ટ ક્રાયમાં. અહીંયા ગોતી ફર્સ્ટ ક્રાય, પણ પેલેડિયમ એટલું મોટું છે કે કંઈ મળ્યું નહીં, એટલે ફટાફટ ત્યાંથી નીકળી ગયા. અને બાબુને લઈને બહુ ફરાય એવું નહોતું એટલા માટે હવે જઈએ છીએ ફર્સ્ટ ક્રાય. અમે બધી જઈને આવ્યા ગાઈસ, પણ હવે આવ્યા છે અમે શિવમ કલેક્શનમાં, ગુરુકુલ રોડ, અમારા રિલેટિવની જ છે અને બહુ મસ્ત કલેક્શન છે. તો હવે જોઈએ ત્યાં ચૂઝ કરીએ છીએ. મસ્ત આજે શોપિંગ કરીને નીકળી ગયા છે અને બબુ થોડો રોવા ચડ્યો હતો એટલે ફટાફટ ગાય ગા નીકળી ગયા છે, જમવાએ રહ્યા નથી.
મારી બેગ લાયા પેલી ત્યાંથી?
કેમ કે જમ હા લાઈ લાઈ જુઓ, ભૂલી જાય, ભૂલી ગઈ હતી ને તું ત્યાં?
ના, હું તને કઈ ના હતી.
ફરીથી કર, ફરીથી ઉતાર.
હા, ના ના, શું કરવા આવું બધું તો બતાવવું પડે ને કે અમે બે ગઈ ભૂલી ગયા તા. <laughs> ગાય ગા નીકળી ગયા છે ગાઈસ અને આવી ગયા છે. હવે ઘરે જઈએ છે ફટાફટ, કેમ કે હવે બબુને ફાવતું નથી ગાડીમાં એટલે.
હા, નહીં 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 નહીં, લાય માર ખોરા. હા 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 હા.
ગાઈસ, જે ઘરે બાબુની નજર ઉતરી રહી છે. લિફ્ટ બંધ હતી.
માંડ માંડ ઉપર ચડે. જોઈએ જમવાનું. હજી કહે છે બહાર જમતા આવીએ આપણે.
બબુ આ ભૂપિન તો ખાલી ખીચડી જ ખાવાની છે એટલે જો શું કરીએ છીએ. ગાઈઝ, હું જમવા આવી ગઈ છું બંબર્સમાં, મારું ફેવરેટ પ્લેસમાં. તમને ખબર છે, હું જીયાજી અને આજે હું એક સરસ મજાના મારી ફ્રેન્ડ જોડે તમને ઇન્ટ્રો કરાવું. હાય જીનલ.
Hello.
આવે છે દુબઈથી, પણ માંડ બે દિવસે એકવાર મળે છે, પાછા ગાયબ. બે દિવસે એકવાર મળે છે, ગાયબ. પણ આજે તો આ વખતે અમને ઇવેન્ટનું ને બધું બહુ કામ હતું, તો પણ અમે બંને સારો એવો ટાઈમ સ્પેન્ડ કર્યો છે જોડે અને બહુ જલસા કરીએ છીએ.
Anyways, we we spend a good time in Dubai. Don't worry.
હા, બહુ જલસા પડી ગયા છે બોસ. એટલે મળીએ ગાઈસ. જમવાનું મંગાવ્યું હતું, એટલે મંગાવ્યું એટલે સૂપ પીધો છે, ગાર્લિક બ્રેડ ખાધી છે, હજુ તો આવે છે બધું, એમ ખાતા રહીશું ત્રણેય જણા, પછી સૂઈ જઈશું. ફાઇનલી ગાઈઝ, ઘરે આવી ગઈ છું ને હવે ઊંઘવાની તૈયારી, કારણ કે બહુ જ ઊંઘ આવી રહી છે. જીનલ દીદી પણ અહીંયા જ છે, એટલે હું જીનલ દીદી બે વાતો કરતા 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 ગુડ નાઇટ થઈ જઈશું. ગુડ નાઇટ, જય અંબે, હરિઓમ, જય માતાજી. Bye guys.